અમે અત્યાર સુધી જાળવીને જ રાખ્યું છે, એટલે અમે હવે આગળ અમારી પેઢીને એ જ શીખવીએ છીએ કે તે વર્ષો સુધી આને આ સંસ્કાર, અમારી પરંપરા જાળવીને જ રાખે.
વાહ વાહ વાહ. કેટલી જરૂરી છે આ સંસ્કાર, આ સંસ્કૃતિને જાળવવી?
જરૂરી તો છે ને, અમારી મેરની નાત માટે અમારે બહુ જરૂરી છે એમ.
હમ
અત્યારે અમારો મણિયારો આખા વિશ્વમાં પ્રખ્યાત છે, તો અમે હવે આગળ એનાથી પણ વધારે આગળ વધારવા માંગીએ છીએ.
બિલકુલ. હમ બિલકુલ. હમ અ, અન્ય જગ્યાએ પણ રાસ ગરબા રમાતા હોય છે બહાર, જે બધા રમતા પણ હોય છે, જે આજ- આજકાલ આપણે જોઈએ કે એ પણ એમાં મજા આવે કે આમાં?
પણ અમારું તો આ જે પેલાના જે અમારા હતા વડીલો, એ જ્યારે જંગ જીતીને કે યુદ્ધ જીતીને આવતા ત્યારે આ રમતા ને, ત્યારે જે અમારી લેડીઝ છે એ ત્યારે આ બધું રમતી, એટલે એ તો જળવાયેલું જ છે.
હમ હા. વાહ. હા, અને આ ઘરેણા પહેરવાનું શું મહત્વ છે?
તો પેલા આટલા જ ઘરેણા પહેરીને એ એટલો હરખ વ્યક્ત કરતી એમ કે અમારા જે આવેલા છે એ અત્યારે યુદ્ધમાં જીતીને આવ્યા છે એમ.
ઓહો. વાહ વાહ વાહ. હમ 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 વાહ વાહ. તો આમ આટલા બધા ઘરેણા હોય ક્યારે એમ ખોવાઈ જાય કે એવું કઈ થઈ કે ડર લાગે કઈ?
ક્ષત્રિય છે, ડર કહેવાનો,
વાહ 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 વાહ. અને આમ નાની બાળકીઓ પણ ઘરેણા પહેરે તો એને આમ વજન ના લાગતો હોય?
પણ એ તો લોહીમાં જ હોય ને.
વાહ વાહ વાહ. આ પોશાક પહેર્યો છે એને શું કહેવાય ને શું મહત્વ છે એનું?
આને ઢારવો કહેવાય, આને કાપડું કહેવાય, આને ઘાટડી કહેવાય.
હા. હમ હમ હમ.
આ કાટલી છે, આ રાણીહાર છે, આ વેડલા છે અને આ પાંદડી છે.